ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાવનગરમાં જાહેર રોડ પર મારામારીનો વીડિયો વાયરલ, પોલીસે સાત શખ્સોને ઝડપી પાડ્યા. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ સતત કાર્યરત છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા કાયદાનો ભંગ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં ભાવનગરના મોતી તળાવ વિસ્તારમાં જાહેર રોડ પર બે જૂથ વચ્ચે મારામારીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોમાં કેટલાક શખ્સો લાકડીઓ વડે એકબીજા પર હુમલો કરતા જોવા મળ્યા હતા. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને બોર તળાવ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વાયરલ વિડીયોના આધારે તપાસ કરી અને મારામારીમાં સામેલ તમામ શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને પક્ષના કુલ સાત શખ્સોની અટકાયત કરી હતી. પોલીસે આ શખ્સોને માત્ર ઝડપી જ પાડ્યા નથી, પરંતુ તેમને ઘટના સ્થળે લઈ જઈ અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી અને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. પોલીસે અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જાહેરમાં કાયદો હાથમાં લેનારા કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસની આ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસની આ કાર્યવાહીથી શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે એક મજબૂત સંદેશ મળ્યો છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.